હું કરવાનું હા કે ગોદડું નહીં લાવું કે અને બૈયર નહીં લાવું કે તાર ગોદડું લે ત્યારે પરાળમાં જા. પેલા વિક્રમ ઠાકોર કે તેમ પરણેલા ઓડે ગોદડું અને વાંડા જાય પરાળમાં. એ સનેડો સનેડો લાલ સનેડો લાલ સનેડો.
ની બોહન છાપુ શિયાળો આવી ગયો ને ટાઢ ભારી વાગે, શું કરવાનું હવે એમ? શિયાળાની ટાઢ ખતરનાક પડ રહી, શું કરવાનું? હા, ટાઢના દન આવી ગયા, ગોદડી લાવું પણ શું લેવા જમ એમ કે બયર લવાય, શું કરાય? પણ આના શિયાળાની બયર નહીં જડે, કાંથી લાવવાની? શિયાળાની ગોદડી એક જડે, શું કરવા જા?
હું રત્નાના શિયાળાનો ભટ્ટો કઈ કામકાજ છે કે નહીં તાર?
અરે શિયાળાનો ભઠ્ઠો શું કરું, ટાઢ વાગી રહી એમ.
ટાઢ વાગી રહી તે ટાઢને શું કરવાનું?
હા, તે હિત વિશે રે હું ટાઢનું શું કરું એમ.
હા,
હા, ની બુહન સાપુ
ટાઢને કરવાનું નહીં, આપણા હાથમાં તો આપીને બટન દબાવ દેવી, આ ઉપરવાળાના હાથમાં શું કરવાનું? હા,
બટન નહીં દબવાય આપણ તો, પણ કઈક ગોદડી હોદડી તો થાય કે.
ગોદડી હોદડી તો થાય પણ એમાં કરવાનું હું ગોદડી હોદડી થાય એટલે
હા, તો ગોદડી હોદડી લાવીને ટોપાઈ જવાય,
તો પૈ જવાનું.
તે ટાઢ નહીં વાગે એમ કે એની બોહન સાપુ ગોદડી લાવું કે બૈરું લાવું એમ વિચાર રહ્યો હું, પણ આના ટાઢ નો બૈરું કાં જડે એમ.
હા, એટલે ટાઢ વાગે એમ ને એમ કીધું ની
એ એમ તે શું કેતો હે ત્યારે તને સમજાય નહીં સમજાય.
ટાઢ વાગે એટલે હું બૈયર લાવું ગોદડી લાવું?
હા
તે ગોદડી કેટલાની આવે? પાંચસો છસો ની.
હા,
બૈયર આવે પાંચસો લાખ ની. એમાં કઈનો ફાયદો છે તાર?
પાંચસો લાખમાં પાંચસો લાખમાં કેવડી ગોદડીઓ લઈ આવી ની બોહન છાપો.
હે,
હું
તે હી વાત તો બૈયર આવે ની ટાઢ વાગવા દે અને ગોદડી લાવે ની ટાઢ વાગવા દે.
બૈર આવે ને કે કેમ ની ટાઢ વાગવા દે? બૈર આવે તો હાંધી ટાઢ વાગે, બોલતી ગોદડી હમક નહીં વધારે
તો બૈયર અહીં વાળી કુતી ઓટું આવે ને કાં ટાઢ વાગે?
એમ થાય.
હા,
ની બોહન છાપો પણ તાં તો એ તો વધારે ઓઠું નહીં આવે રે, તાં તો ટાઢ વાગે બોલતી એની હારું ફેર બે ગોદડી વધારે લાવવી પડે.
એમે બે ગોદડીઓ જોઈએ, એકલો ખુવે તો બે જોઈ કે નહીં તને વાતરવા.
પણ એકલાને બે ગોદડી, એક વાતરવાની એક ઓઢવાની, પેલી આવે ફેર બે ગોદડી ફેર જશે બીજી એમ. એની કરતા આ કઈ દિમાગમાં નહીં બહિર્યું, ગોદડી જ લેવા જવું પડે લાગે છે મને, ગોદડી જ લેવા જવું પડે.
અરે એવું ગોદડી લેવા જવું પડે. એની કરતા છે ને બૈયાર નથી લાવવા, એવો જ રહે તું બરાબર છે.
હમ એવો જ બરાબર, પણ
વાંડાને છે ને ટાઢ વાગે ને તે પરાળમાં નાહી જાય.
પરાળમાં
હે, પરાળમાં નાહી જવાય વાંડાને ટાઢ વાગે.
પરાણે લાવડે ગોદડી કે
પરણે લાવે એટલે ગોદડી એમે વાંડાને તેમે ઓઢવામાં નહીં આવે ગોદડી, પરાળમાં જ જઈને ખુવાનું છે.
પણ પરાળમાં રેતરુક જાય, ગોદડી ઓઢવા જાય.
તાર ભૂકો છે કે નહીં એમાં મોકલા મોકલાનો?
મોફળાનો ભૂકો રે પણ હળી ગયો રે પારે, એમ આખો કાળો અડો થઈ તો પણ કઈ દીવા હળે મેરી કદાચ હું એનો મહિના મહિ ભૂકા જોગ હું થઈ જાય ત્યારે કાળો બધું
હે, હડી ગયા તે ભલે હડી ગયા, દીવા હાળી મેલી એમાં ખોઈ જવાનું. હા, તે ટાઢ જ નહીં વાગે, ટાઢ જ નહીં વાગે ને કઈ કાળો ડોઈ તો ઉઠીને ઉંગળ લેવાય ફેર.
ઊંઘળવા લાયક નહીં રે ને તાનો તો પૂરો થઈ જાય
ભૂકામાં થોઈ રહી ખુઈ જાજે તું.
ભૂકામાં.
હા, પર વાંડાનો હી કામ છે. હમણાં હું બી વાંડી તે મેં હતી ધણી નહીં કરે હજુ.
તું વાંડી ની બોહન છાપો શું કરવાનું? હા, વાંડા વાંડા
તું બી વાંડો ને હું બી વાંડી.
એક કામ કરને,
ત્યાં પણ જડી કેમ નહીં ત્યાં ઘોર બીજા એમ માર કેવું છે.
એક કામ કરને, તું વાંડી રહી ગઈ ત્યારે તે એમ આ ટાઢની નાહી એમને મારી કેમ એની બોહન છાપો હું ટાઢ વાગે જબરી.
હમ તે તારી કન નહીં આવે એમ.
તેર શું કરવાનું?
હું આવું આવું નહીં, બાકી તને ગોદડું આલ દઉં કેતી હોય.
હમ ગોદડું?
હે
અરે ગોદડું લઈને નહીં આવતો અહીં.
તો કદાચ હાન નહીં આવું તે દાહડે જ કામ કરું પાછી, પણ રાતની જ આવું એમ કદાચ તારી કન સુવા
તે હા તે રાતની નહીં આવજે, ટાઢની વાગે એમ ગોદડી લઈને.
ટાઢ નહીં વાગે એમ.
હા હા હું આ એની બોહન છાપું હું ટાઢ ભારી વાગે ને ગોદડી ઝેર જવા પડવા કે વેકળો જવા જામ થોડા કઈથી ચડે ને તેની કરતા તું રી તું નહીં આવે જડી ગઈ છે.
તું એક કામ કરને, મન છે ને પણ માર છે ને સ્પેશિયલ રૂમ રે માર કુવાનો, મતલબ મને એવી બધી ટાઢ નથી વાગતી.
હમ
એક કામ કર, તું લઈ આવ પેલા બજારમાં જા, પેલી બુધવારે સોમવારીમાં તો શું આવે પેલી લોકીની સડીઓ આવે કે નહીં, એનું ગોદડું લાવીને સીવ દીજે આખી આખી સડીઓનું.
સડિયાનું ગોદડું એ તો એની બોહન આવા વાત મોટા સડ્ડા તે હુના તે હુના સડ્ડા હું લાવીને હું કરી
હા તો તને છે ને સુગંધ અસલ આવે, સુગંધ આવે ને પણ ટાઢ જ નહીં વાગે ને તારે.
ટાઢની વાગે અને તે ભારી મોટા મોટા સડ્ડા ઉલતા માર.
હે અને અસલ ગંદા હે અસલ તો તને નીંદરા સડી જાહે.
અરે મોંમાં ભરાઈ જાય કઈનો સડ્ડો આખો એમ કરીને ફેર ડોળા ડોળા દેખાઈ રહે તેરું.
આપણે ટાઢે નહીં વાગવી જોઈએ કે ગમે એ સડો હોય, ક્ષણીયો હોય કે ગમે એ હોય,
તેને કરતા હા કશું નહીં લાવું ને એવો ટાઢમાં બહિરી શું કરે હું શું લો એ સાલે એ તો
પણ કેટલુંક વેલા કરવાનો છે તો આ શિયાર શિયાળો કાઢવાનો છે એમ કરીને ગાત્રી પેલી ડોહી જો કે કેમ કોઈ રહે ગાત્રી જો
એ બીડિયા વાળીને એમ ગોદડી વાળીને પડરી કે એકલો એમ હું છે
કઈનું કૂતરું કે હું ઠેલું પડ્યું કરે ઘી લઈ જતું રહે તને તાતડી દે તેની કરતા તું હેમ કરને હજાર રૂપિયાની સડીઓ લાવી ને તો તાર બે ગોદડા થઈ જાય.
કૂતરું હે બે ગોદડા પણ એ સડિયો કુન કેવી આવે હા પાર
હમ તું સોમવારે માવા ઢગલા કરી મેલે એમાં જા ખરો, તને શું કઈ ભાર બહી રહ્યો?
એ સડિયો ભૂંડિયો આવે રે કુન કેવીયો પેલી ધોવ્યો કોણ નહીં ધોવ્યો હે તે હેવ્યો પાર પહેરી પહેરીને હેવ્યો
પણ તું તો લાવીને ધોવાનો છે કે નહીં? સોડો લાવીને
એ ફેર સડિયો લાવવાની અને છોડો લાવવાનો ધોવાનો પણ એ હું હેવી ભૂંડી સડિયો માર ધોવાની પાર ગંદત લિયો.
એક બરસ લઈ આવજે દસ રૂપિયાનો એક બરસ લેતો આવીને તું અસલ બરસ મારી મારીને ધોઈ દે ને ખાબુ પૈસા લે લેતો આવી
અરે બરાસ મારીને ધોવાનું હું હા એ પાર ભૂંડિયો ગંદાય હેવ્યો સડિયો નહીં ધોવી હું
ધોવ્યો પડ્યા ટાઢ વાગે.
તેની કરતા હા કઈક અસલ કઈક કેતી હે કે તું ગોદડા હોદડા લઈને તું આવતી રહેતી હતી તેની વાત કરવાનું મેં કે
હું હું તો હું સીતરા લાવીને ગોદડા સેવા કરો, માર માર ગોદડું એમને ટાઢે મરવાની છે, હું એમ થઈ રહી છે.
એ અત્રે જ કેતેલી એક ગોદડું લઈને નહીં આવે એમ તે તું નહીં સમજી રહી. આ પેલી સડિયો ગંદાત લિયો તે લાવીને કેતી.
હા હા પેલી વાડી ઠેઠ મારી વાડી કઈ રહી અને હું કાયમની કેતરક સાલી સાલી ના તારે કન તારી વાડી હું એ ટાઢ વાગે કરી તેની કરતા હું ત્યાં ખુઈ જાઉં ને ટાઢ વાગે કરી.
હમ હા એની ટાઢની વગાડવી હે તો આવતું રહેવાય ત્યાં હું છે ત્યાં ટાઢ વાગે આમ તું હું એકલો ગોદડી વળરું તેની કરતા એક કામ કરીએ એની બોહન સાપુ શું કરે હાવ
હા તો એક કામ કરને, તાર ખેતી ગાડોસી પાડોશી શેક નથી જોઈ લે ને ડોહી હોય.
પણ ની જડી રહી એમ એવી દાંત પડાયેલી દોહી હતી જોતે લોકો.
હા પણ નહીં જડી રીતે શું કરવાની એની બોહન છાપો.
હેવી તેની જડી રહી હેવી.
હા ગોદડી મેં કીધું ટાટની વાગે ગોદડી ફોદડી કરતી લેવા જવું કરતે અને હા ત્યારે મન બીજું કઈ નહીં કરાય.
એ તું હેવો છે ને કપા હપામ જઈને ખુઈ રહી જાય ને ખાલી હારી આમ જઈને ખુઈ રહી જાય.
હમ એમ કરવું પડે,
હા તું ગોદડીનું રેવા દે ને હું કીરી હી કરે તેર
ખારિયામાં જ જઈને હોવું પડે, ખારિયામાં જ જવું પડે, બીજું કઈ નહીં થાય.
દરેક સદીનું ગોદડું સીવવું પડે ત્યારે ટાઢ નહીં વાગે.
સડીનું ગોદડું જ નહીં સિવાય બાકુન ખારિયામાં જવાય.
એ
હવે એના સડીના ગોદડા સિવા કરતા ખારિયામાં અસલ પડે. એ લોકો તમે મહેનત નહીં
તે પેલા વિક્રમ ઠાકોર કે કેમ ગીત ગાવે છે, પરણેલા ઓડે ગોદડું ને વાંડા જાય પરાળમાં, તે હેવી થાય
એ હેમત એ હેમત કરવું જોઈએ, વાંડન જવું જોઈએ, પરાળમાં જ જવું જોઈએ.
પરાળમાં.
હા એ શું કરે એની બોહન છાપો. આ પેલા સડીઓ લાવીને તેને હજાર રૂપિયાની સડીઓ લાવવાની કે તેની સારું કંઈક ઉપર સીવવાનું લાવવાનું, ફેર તેને ધોવાની પાર બંદાતીઓ હિંડે ખાટિયો શું હુંડિયો હું હું કરવાનું, ના મોહ ટોપી એક હાથે ટોપવાનું કે હાથે હાથે ધોવાનું કે કેમ કરવાનું?
હમ
અને ફેર તે પાંચસો રૂપિયાનો છોડો નાહી જાય તેમ
તે તું અત્યારે તો હું કરવા વાંડો પડે તે તું બૈર લઈ આવે ને તને શિયાળો આવે ને છોલી બૈર લાવવાની ખાના શિયાળામાં બૈર આવે કઈ ખમાકની બૈર કાળી થઈ જાય લેવા જાય બૈર.
કાળો થઈ જાય.
હવે તું બૈર ભણવા જાય ને તો બી આવતે તારા વિવાહ થાય હું નહીં થઈ જાય કઈ તરત ને તરત છોલી બૈર તને જાડે ઉનાળામાં હું ભાળે તે.
હે ઉનાળામાં ગેલો લેવા તેરથી કે
હમ પણ ઉનાળામાં બૈરની જરૂર જ નહીં પડે કેમ
તેની હારું જ લાવ્યો નહીં, ગરમી ભારી થાય તેની હારું.
ગરમી ભારી થાય ને ગંધાય ભૂંડ્યો કેમ
હા ગરમીની પેલી કકડે કકડે પાર ખાટી છો ગંધાય તેને હારું નહીં લાવ્યો.
નહીં ગંધાય
હા મેં કીધું આ હા હા ભૂંડિયો ગંધાય. મેં
તે શિયાળામાં ખબર પડી જાય ને ઉનાળામાં તને ગંધાય પણ હમણે
આપણે ખબર પડી એટલે જ હાવ એવું થઈ રહ્યું.
હમણે મહિનાની હોય ને તો બી તું એમ કે કે નહીં ગંધા થયો અસલ ગંધાઈ રે એમ કે તું
હા આપણે તો નહીં ગંધાય પણ તેમાં પેલી પાર પલી પલી નાસી નાસીને ખાટી છું ગંધાય નહીં ગમે તે. મેં કીધું હા હું ખાટા છું ગંધાય.
કાંથી પલવા જાય
પેલા વિવામ હિમા પલ્લે રે ઉનાળા.
બહાર ખકડે જતી હોય કેમ
હા કકળી જાતી રે તેર પાર કુનકા કુનકા રેલા સરકી સરકીને જાય પાર કકળે ફેરની હેવ્યો ખાટિયા શું ગંધાય.
તું શું કરવા નાસવા જવા દે
આ પણ તે નહીં સમજે પેલી જાય ફેર. મેં કીધું હા વાહન રેવા દે, હા એની બોહન છાપો મને એવો રેવા દે એમ. હા સુમાહમ ગયો ત્યાર તે સુમાહમ પેલા કપાસ સોંપી સોંપી નીંદી નીંદી તે ખાટિયા શું ગંદા તે તે મેં કીધું હમ હા તે ની કામ લાગે હવડે બી
વાંડો બરાબર કેમ કપાસ તું લાગે બધું ખુરાંગ ગયું છે કામ કરે તો માણા ગંધાય જ નહીં.
હવડે.
હવે પરવેહરાના ની છોલા ગંધાય
હા મેં કીધું નહીં તે ગંધાય તે હેવા કઈ ભૂંડા ગંધાય હેવા
દેખ તું આ સીતરા તને કોણ ધોયા લે વાંડા ને તા ખડેલા ખડેલા સીતરા પહેરે બધો દાઢી પારા મોટી થઈ રહી લટિયાની ખુદી પડી કે એમ કે આ બાવો માંગવા એવો થઈ રહ્યો તું
કાં છે વટનત ખરો. એ તો તેને સારું જ ને. હા થોડાક દાડા ઇંતજાર કરું શિયાળાનો, નહીતર શિયાળાનો કતક હેલી કરવા નહીં જવાનો છે.
તન બયર હાવ નહીં જડે.
નહીં જડે નહીં જડે
હા જિંદગી બયર તન નહીં જડે બોલ ફરિયાદ માર લે હજાર હજાર રૂપિયાની
નહીં જડે નહીં લાવું હું કાં ને હું તો પેલો કહેતા બાવા બની જવા છે ફેરનો શું કરવાનું?
માંગવા
હા બહી રહેવાનું કતું એક ઠેકાણે બધા આવે જ ખરા કે તેમાં ફેર પેલા બળવાઈ બાવા બની જાય ને ત્યાં પેલા બધા આવે ને ત્યાં બધી લાઈન મારે કે ફેરની એમ.
આવે ખરા બાકી પણ છે ને. હા તું બાવો લેણ મારે ને જાય
અરે હું નહીં પેલીઓ મારે એમ.
તને તે તને બાવાને કોણ લેણ મારવાના છે ખડેલા ડોહાને કે
હા અરે કેવો એમ પેલે બળવાઈ કરે તેમાં એમ કરવા હાથ પગ એમ કરવા ચડે એમ.
તું ફરક રે એમ તો મન ત્યાં એવો કંઈક મંતર જાણતો હોય તો મને એવું મનવી લેહી, મારું મન તારી ઘઉં વળી જાય ભાઈ.
હા, તે તેને હારું તન હેમ કરતે લો તેર તે નહીં સમજે.
હું નહીં હેલું કરું એવું.
તેર એક કામ કર, મને તે એની બોહન છાપો ભૂકો ભેગો કરવા જવા દે મન પરાળમાં.
કુવા હારું
હું હારું તેર ભૂકો ભેગો કરવો પડે. હા
એવું જવા કરું છે રે મારી વાડી ફેર જા તું ભૂકો ભાળી આવ અને પાછો આવજે, અને ભૂકંપ નહીં મેળ આવે ને ત્યારે સડિયો લઈ આવજે, હું તને ગોદડું બતાડતી જામ છે ગોદડું.
હા હા, નહીં એ હું નહીં સીવું.
હે
હા હા, એ સડિયો નહીં લેવા દે. એ ભૂકો નહીં હોત કતાક તો બે ભારી વધારે લઈ આવી.
નહીં માર ઘાઘરા પડ્યા છે રે, સડિયાની સિવાય હું નહીં લાવે તો
એ ઘાગ એ તારા ઘાઘરા હતી ભૂંડા ગંદા તો હે પાર.
નહીં ગંદા રે, અસલ ઘાઘરા પડ્યા તો ઘાઘરાનું સીવી આલી આગવાનું.
એ તે ધોધા હતી કોણ ની ઘાઘરા ના હું નહીં ઓડું નહીં હોત.
આ કેને ધોતેલા રે, આ દહેક દન ઉંગલી છે ત્યારે ભેગા કરી મેલ્યા છે, ત્યારે મેં નહીં ધોવું ત્યારે તને ગોદડું સીવી આલું એમ.
એ તેરના પાર બધા એ હું ની નહીં હોત લો.
હમ
અને તાર બીજું અસલ ગોદડું હોય ને ત્યારે કદાચ લઈને તું આવતી હોય તે નાહી આવજે. બીજું કઈ નહીં ચાલ, તેરો મન મારે ભૂકાનું કામ કરી આવવા દે.
જા તે પાછો એકદમ આવજે.
હો.
હું કરવાનું? હા કે ગોદડું નહીં લાવું કે અને બૈયર નહીં લાવું કે તા ગોદડું લે ત્યારે પરાળમાં જા. પેલા વિક્રમ ઠાકોર કે તેમ પરણેલા ઓડે ગોદડું અને વાંડા જાય પરાળમાં, એ સનેડો સનેડો લાલ સનેડો લાલ સનેડો.